સલમાન ખાન ટ્રેક્ટર લઈને ભાગ્યા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો આપણે આ મારો ફર્સ્ટ બ્લોગ છે અને જો તમારે પણ કોઈને મારો બ્લોગ જોવાની મજા આવતી હોય તો કોમેન્ટમાં જરીક જણાતો જજો, તો આપણે પણ આગળ મહેનત કરશું હજી. ને આ છે અલ્પેશભાઈ, એ પણ બ્લોગર છે હજી, એને પણ યુટ્યુબ ચેનલ બનાવી છે નવી.
લાઈક કરો, શેર કરો.
તો હું અલ્પેશભાઈ તમે કહો?
પુથીભાઈને સપોર્ટ કરો. આ પુથીભાઈનો પહેલો બ્લોગ છે એટલે થોડોક કોમેન્ટમાં જણાવી દેજો કેવો લાગ્યો, એટલે આગળ પણ મહેનત કરે થોડી.
તો અલ્પેશભાઈએ કીધું છે એ તમને સંભળાઈ ગયું છે. ને અમારે આ કાકા આગળ છે, આવો જોઈ શકો છો. ને આ ફાઇનલી આ અમારી રૂમ છે ને અમે આમાં 5 જણા લોકો રહીએ છે ને એક ખાટલો છે ને બસ. તો હેલો મિત્રો, તો આવું કાંક અમારા આગળનું વ્યૂ છે ને તમે જોઈ શકો છો. ને જો ઓલા કાકા કેમ લાગે છે શાહરુખ ખાન. ને આપણે આવી ગયા છે ફરવા, તો આપણે તો કામ ધંધો કાંઈ છે નહીં, કેમ કે બંધ છે બધું. ને આ છે મશીન હોન્ડાનું, ને જે ટાટાનું પણ બહુ વસ્તુ પડ્યું છે, હાવ ભંગાર થઈ ગયું પણ મિત્રો, હાવ એટલે હાવ. જો આ અમારે ભંગાર વેચવાનો છે, જો તમારે પણ કોઈને લેવાનો હોય તો કોમેન્ટમાં જરીક જણાવતો જજો. તો મિત્રો ઓલું મશીન ક્યાં ચડાવ્યું છે તમે જોવો ને ખાલી કેમ ચડાવ્યું છે. તો મિત્રો આવું બધું કામ છે અમારે. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી મશીને, અને જો બીજા મશીન ચલાવે છે તો આપણે તો ચલાવવાનું નથી મશીન, તો આ ભાઈને મશીન ચલાવવાનું છે, એ પણ બ્લોગ જ બનાવે છે. ને જો વાં અમારે ચડવાનું છે મશીન ચલાવવા. ને પેલું પણ ઓલી પણ મશીન જ છે, તમને દેખાતું જ હશે. ને જો આગળનું હવે આ કાંક છે અમારે નમક, આટલું બધું ને નમક તો બહુ છે મિત્રો. ને ઓલા ભાઈ ક્યાં જાય છે કાંઈ ખબર નથી, ઉપર ચડવાનો રસ્તો હજી ક્યાં છે કાંઈ ખબર નથી. તો એ ભાઈની પાછળ પાછળ આપણે જઈએ છીએ. મિત્રો આ રેબડું છે. હેલો મિત્રો, તો અમને રસ્તો તો મળી ગયો છે ચડવાનો. જો ઓલા ભાઈ ઉપર તો ચડી ગયા છે ને બ્લોગ બનાવે છે. જો અમે પણ ઉપર ચડવાની કોશિશ કરશું, ચડાશે તો. જો મિત્રો આમાંથી પડ્યા ને તો મોટું તો બાકી સોલાઈ જવાનું છે. તો આપણે સપલા તો હાથમાં લઈ લીધા છે ને ઉપર જઈ રહ્યા છે. ને જો માતાજી માતાજી કરીને ચડાઈ જાય. તો મિત્રો આપણે ચડી રહ્યા છીએ ને ઉપર ચડીને તમને વ્યૂ બતાવું, ઉપરનું કેવું મસ્ત વ્યૂ આવે છે. તો ઉપરનું તો વ્યૂ એવું કાંક આવે છે ને મિત્રો, હા ગજબ યાર. તો આમ જો કેમ છો મિત્રો, વ્યૂ જો ખાલી વ્યૂ. ને ઓલી પણ ફ્રી ફાયરના ટાંકા જો બતાય તમને.
ને આ કાંક અમારે ડેજ એરિયો છે ને આ અમારો સોલ્ટ છે બીએસ. ને આ ભાઈ વિડીયો બનાવીને એનું ખુદનું જોઈ છે કેવું સારું આવ્યું છે કે. તો મિત્રો, ઓલા ભાઈ આગળ પડવાનો જ હતો, થોડુંક રહી ગયું છે, નકર એ ભાઈનું મોઢું સોલાઈ જવાનું હતું. હમણાં મારે એને દવાખાને લઈ જવું પડે. જો હું પણ ઉતરવાનો છું હવે, જોઈએ આપણાથી ઉતરાય છે કે નહીં ઉતરાતો. ને જો આપણે પડ્યા ને તો આપણી તો લાલ થઈ જવાની છે. હાવ સંપલ કાઢી મેલું ગલા. ઓહો મિત્રો, બીક લાગે છે. આ નમક આટલું કડક થઈ ગયું ને, મશીનથી પણ નથી તૂટતું. બોલો, બહુ નમક કડક થઈ ગયું છે. ને આપણે ઉતરવાનો. ઓહો, જો ઓલો ભાઈ ક્યાં પૂગી ગયો છે ઘડીક વારમાં તો, ને મારાથી જો ઢગલો નથી ઉતરાણો. હાલો મિત્રો, ઓ મિત્રો, આગળ રેબડામાં ગળી જવાનો તો કેટલો ઢગલો ઉપર છે, જો તો ખરા મિત્રો. હમણાં હું પડવાના જ હતો મિત્રો. હા હા મિત્રો, આગળ પડાઈ જવાનો જ હતો. ઓલો ભાઈ તો બહુ ચાલે છે મિત્રો, એ ક્યાં પૂગી ગયો ઘડીક વારમાં તો, જોવ તો ખરા. ને જો એ મશીનનું શૂટ કરે છે એના. તો જોવ તો મિત્રો, હવે રેબડામાં ચાલવું પડે અત્યારે તો. જો અમારો બ્લોગ જોવાની મજા આવતી હોય ને તમને, તો લાઈક કરતા જાઓ જરીક. જો ટ્રેક્ટર, સલમાન ખાન ટ્રેક્ટર લઈને ભાગ્યા છે. જો એ ટ્રેક્ટર વારે છે. તો અમે જઈ રહ્યા છે રૂમે હવે. તો મિત્રો, પગું બગડ્યા છે અમારા ને પગું ધોવા પડશે ટાંકે અહીંયા. તો ચાલો ટાંકે ધોતા એ પગું. તો અમારે કાંઈક પગું ધોવાનું આવું છે, ડાયરેક્ટ ગળી જ જવાનું મિત્રો. હાલો મિત્રો, આપણા પગું ફ્રેશ થઈ ગયા છે ને ઓલા ભાઈને તો પગ નથી ધોવા, કેમ કે એના પગ જ નથી બગડ્યા. તો ભાઈ જોઈ છે, જો એનો બ્લોગ એડિટિંગ કરે છે. આપણે બ્લોગ આવશે મિત્રો.